નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. અંકલેશ્વરના બાકરોલ ગામે સાત દિવસ પૂર્વે થયેલી ચોરીનો ભેદ ઉકેલી ભરૂચ એલસીબી પોલીસે રીઢા ચોર અને ચોરીનો માલ લેનાર બે ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગત તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વરના બાકરોલ ગામ ખાતે વાર્યા પરિવાર મકાનનું વાસ્તુ પૂજન કરી ગૃહ પ્રવેશ કરી બીજા દિવસે સવારે ગૃહ બંધ કરતા જ તસ્કરો ગૃહ પ્રવેશ કરી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર વાસ્તુ બાદ સામાન શિફ્ટ કરી ઘર માટે બીજા દિવસે સવારે આઠથી બાર વાગ્યા દરમિયાન ઘર બંધ રહેતા ધોળા દિવસે ચોરીને અંજામ આપ્યો. વાસ્તુવેલા સોસાયટીમાં જ વાસ્તુના દિવસ બીજા દિવસે ઘરમાં ચોરી થઈ. પાનોલી પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઘટના અંગે પેરેલલ એલસીબી પર પોલીસે તપાસ શરૂ કરી. દરમિયાન પીએસઆઈ આર કે તોરાણી અને ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાલિયા ચોકડી ખાતે અગાઉ ઘરફોડ ચોરીમાં ઝડપાયેલા રીડા ચોર ઉમેશ દયાળભાઈ બગડિયાને બાઇક અને બે મોટરસાયકલ સાથે સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યો, જેની ઉલટ તપાસ કરતા તેને બાકરોલ ગામ ખાતે આવેલ વાસ્તુવેલા સોસાયટીમાં થયેલ ચોરીની કબૂલાત કરી હતી અને તેના દાગીના તેને તેના મિત્ર રવિ ઇન્દ્રસિંહ રાજ, રહેઠાણ રામશીલા શુક્લતીર્થ સાથે મળીને પાંચ બત્તી ભરૂચ સાંઈ મેડિકલ ઉપર ચેતન વન કેસર નિઝામાને રોકડ રૂપિયા પચીસ હજારમાં તેમજ ભરૂચ ઝાડેશ્વર ગાયત્રી એસ્ટેટમાં આવેલ કેસર જ્વેલર્સ અનિલ વેરજી માળી રોકડ રકમ રૂપિયા બાવીસ હજારમાં વેચાણ કરી હોવાની કબૂલાત કરી હતી. જે માહિતી પોલીસે ચોરીનો માલ લેનાર ચેતન વન કેસર નિઝામા અને અનિલ વિરાજી માળીની પણ ધરપકડ કરી હતી. તેમજ રવિ ઇન્દ્ર ઇન્દ્રસિંહ રાજને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ચોરીના બે મોબાઈલ કિંમત રૂપિયા પચીસ હજાર, ચોરીના દાગીના વજન આશરે સોળ પોઈન્ટ ચારસો ત્રીસ કિલો ગ્રામ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર ઓગણચાલીસ, બાઇક કિંમત રૂપિયા ત્રીસ હજાર અને ચોરીના રોકડા રૂપિયા તેર હજાર મળી કુલ એક લાખ ત્યાસી હજાર ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો અને તમામ ઇસમોને પાનોલી પોલીસના હવાલે કરી વોન્ટેડ ઇસમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. Reporter Mukesh Vasava, Shinor Samachar news.